નમસ્કાર હું ગુજરાતમાં સ્વાગત છે શરૂઆત કરીશું વડોદરાનું ગ્રાઉન્ડ ફટાકડા બજાર દિવાળીના તહેવાર દરમિયાન ખૂબ જ પ્રખ્યાત છે અને આ બજારમાં ફટાકડાની વિવિધ જાતો અને ડિઝાઇન મળે છે અને આ સાથે જેમાં મેડ ઇન ઇન્ડિયા ડ્રોન મોર ફ્લેશ લાઈટ જેવા નવા પ્રકારના ફટાકડાઓનો સમાવેશ થાય છે જો કે આ વર્ષે મંજૂરીની પ્રક્રિયામાં મોડું પડતા વેપારીઓ ચિંતા ફેલાઈ છે બાદ પાછલા બે દિવસ પોલો ગ્રાઉન્ડ ખાતે ગાયકવાડી સમયથી ભરાતું ફટાકડા બજાર વડોદરાવાસીઓ માટે એક વિશ્વાસપાત્ર સ્થાન ધરાવે છે લોકો ફટાકડા ખરીદવામાં રસ દાખવે પોલોગ્રાઉન્ડમાં ફટાકડા બજારનું વર્ષોથી આયોજન કરવામાં આવે છે જ્યાં લોકો ફટાકડા ખરીદવા માટે આવે છે અહીં ફટાકડાની કિંમતોમાં આ વખતે જીએસટીમાં સરકારે ઘટાડો કરવાતા ભાવમાં કોઈ વધારો નથી તો આ સાથે જ બે હજાર બારમાં અહીં આગ લાગવાની ઘટના બની હતી જેમાં એક બાળકીનું મોત થયું હતું ત્યારબાદ સુરક્ષા વ્યવસ્થામાં સુધારો કરવામાં આવ્યો છે વડોદરામાં ફટાકડા ખરીદી માટે પોલોગ્રાઉન્ડમાં ખાતે આવેલા બજારની મુલાકાત લેવી શ્રેષ્ઠ પણ બની છે દર વર્ષની જે આપણા વડોદરામાં તો ગાયકવાડી સમયથી જે ઓગણીસો સિત્તેરથી આ પોલોગ્રાઉન્ડ મેદાન પ્રદર્શન મેદાન ફટાકડા બજાર તરીકે ઓળખાય છે એ જ રીતે આ વર્ષે બે હજાર પચીસમાં ઓછામાં ઓછા પંચાણું વર્ષ થયા છે એ રીતે આ વર્ષે પોલોગ્રાઉન્ડ પ્રદર્શન મેદાન પર ચોવીસ દુકાનનું છૂટક ફટાકડાનું આયોજન કરેલું છે અને દર વર્ષે આ ફટાકડાની કરાકી છેલ્લા અગિયાર બારસ તેરસ અને ચાર દિવસે વડોદરાની તમામ પ પરીવાર સાથે લોકો ખરીદી કરવા આવતા હોય છે સેફ્ટીની સુરક્ષાને લઈને પોલીસ કમિશનર સેફ્ટીની સુરક્ષા પોલીસ કમિશનર તરફથી નહીં પણ ફાયર ડિપાર્ટમેન્ટ તરીકે જેવી રીતે બે સ્પ્રિંકલ મૂકવામાં આવેલા પાણીના કનેક્શન સિલિન્ડર મૂકવામાં આવેલા છે તથા સીસી કેમેરા મૂકવામાં આવેલા દરેક દુકાનમાં પંદર ફૂટનું અંતર રાખવામાં આવેલું છે એ રીતનું દરેક જે પરિપત્ર જાહેર થયેલું એ અનુસંધાનમાં દરેક વેપારીએ દુકાનનું આયોજન કરેલું છે ભાવમાં કોઈ વધારો નથી ફટાકડા બાળકોના વધારે તરીકે વેચાણ થતા હોય છે પણ આ વર્ષે જે રીતે શિવાકાશીમાં વરસાદના કારણે માલનું થોડું ઉત્પાદન ઓછું થાય છે જેના બનાવવામાં અને ડીલરોએ ઓછો માલ મુકવાનો એટલે માલની થોડી શોર્ટેજ છે ભારતના ભારતીય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જીએસટીમાં ખૂબ મોટી કટોતી કરી રહે બિસ જીએસટી ઘટાડી રહે સમગ્ર ભારતવાસીઓને દિવાળીની ખૂબ મોટી ગિફ્ટ આપી છે અને એક સર્વે મુજબ ભારત દેશમાં ઘરેડા વસ્ત્રો મીઠાઈની આઈટમો વિવિધ અદ્ય આઈટમો સહિત લગભગ સાડા ચાર લાખ કરોડ રૂપિયાનો ધંધો થવાનો છે એવું એક અનુવાદ છે જે દેપાળ દેશની જીડીપી અને પાકિસ્તાનના સંરક્ષણ બજેટ કરતાં છ ગણો વધારે થશે એવું અનુમાન છે તો ભારત દેશના સમગ્ર નાગરિકો આનંદ ઉલ્લાસ અને ઉત્સાહના પર્વને વધાઈ લે છે ઉજવે સારી રીતે અને સૌનું સ્વાસ્થ્ય સારું રહે એવી પરમકૃપાળું પરમાત્માને પાછા સાથે સાથે વડોદરા આપણી આ ઐતિહાસિક નગરી છે ઐતિહાસિક નગરી વડોદરા અને વડોદરાના સંસ્કારી નગરજનો વર્ષોથી આ પ્રાચીન ફટાકડાનું બજાર છે અમે દર વર્ષે ફટાકડાની ખરીદી કરવા આવતા હોઈએ જે પરિવાર સાથે આ વખતે પણ હું અને મારી દીકરી ફટાકડાની ખરીદી કરવા આવ્યા છે રાજુભાઈ અમારા વર્ષોથી આ ધંધો કરે છે અને રાજુભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના શરિષ્ઠ કાર્યકર છે ભાવના એવી હોય છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ત્યાંથી ખરીદી થાય અને સાથે સાથે સૌને એક ઉત્સાહભર્યા ઉમંગભર્યા વાતાવરણમાં દિવાળી ઉજવે અને આપ સૌ પણ મીડિયાના મિત્રો સારી રીતે દિવાળી ઉજવશું એવી આપણે શુભકામનાઓ મા�લ મિલ ખલળ જા� મા�